અબતક સાથેની વાતચીતમાં સિટી આર્ટ ગ્રુપના મહેશ દેત્રોજા જણાવે છે કે GPBS 2024 દેશનો સૌથી મોટો એક્સપો છે. સાથોસાથ રાજકોટમાં પણ ઇન્ટિરિયર મોલમાં સિટી આર્ટ ગ્રુપનો મોલ સર્વપ્રથમ છે. અત્યાર સુધીમાં લગભગ 4થી 5 લાખ લોકો આ મોલની વિઝિટ કરી ચૂક્યા છે અને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
હું મહેશ દેત્રોજા, સિટી આર્ટ ગ્રુપ તરફથી આ રાજકોટમાં GPBS 2024 કહેવાય ને કે દેશનો એક્સપો આ રાજકોટની અંદર ઘણા ટાઈમથી જેની રાહ જોતા હતા આ રાજકોટના એક્સપોની, જે દેશનો સૌથી મોટામાં મોટો એક્સપો, એમ જ સૌથી મોટામાં મોટો સૌરાષ્ટ્ર કચ્છનો એક જ ઇન્ટિરિયર મોલ આપણા રાજકોટની અંદર માધાપર ચોકડી પાસે આ મોલ સિટી આર્ટ મોલ, જે 1.5 લાખ સ્ક્વેર ફૂટ જગ્યા આ મોલની અંદર છે. સિટી આર્ટ ગ્રુપ એટલે કે એક એવું ગ્રુપ જે હૈદરાબાદ આજે સિરામિક ક્ષેત્રે ઇન્ડિયા લેવલે સૌથી વિશાળ જગ્યામાં વાંકાનેરની અંદર ટંકારા, મોરબી, હૈદરાબાદ અને હવે રાજકોટમાં સૌથી વિશાળ જગ્યામાં આ મોલ આપણે ચાલુ કર્યો છે અને હવે ઓપન પણ થઈ ચૂક્યો છે. આપ સૌ જોવો જ છો કે આ કેવડો મોટો આ ટ્રાફિક છે અને લગભગ હું કહું ને તો આજનો આ બીજો દિવસ એક્ઝિબિશનનો, આ એક્ઝિબિશનની અંદર લગભગ 4થી 5 લાખ ઓછામાં ઓછા માણસો અહીંયા વિઝિટ કરીને ગયા અને આ મોલની મુલાકાત અમારે કાલે અહીંયા જે જાહેરાત નાની મોટી કરી અને અમારા મોલમાં માણસો હમાતું નથી ને એટલું માણસો ખરીદી માટે અહીંયા પહોંચી ગયું છે. આ બિઝનેસમેન જેટલા એક્સપો કરશે, આ GPBS, આ સરદાર પટેલ જે કાંઈ આપણે કહી કાંઈ અમને માટે જો આવા એક્સપો આ મોદી સાહેબની નીચે જો થયા રાખે ને તો આ દેશ ઇન્ડિયાનો નહીં પણ વિશ્વનો નંબર 1 દેશ બની જાય. આ અમારા અનુભવની વાત છે, કારણ કે કાલે જ અમે અમારી આ નાનકડી જાહેરાત કરી કે એક ઇન્ટિરિયર મોલ આપણા રાજકોટમાં ચાલુ થઈ ગયો છે. કાલે જાહેરાત કરી અને અમારા સ્ટાફના છોકરાઓને ત્યાં મોકલી દેવા પડ્યા, એવડો ટ્રાફિક અમારા મોલમાં જ છે. આ મારા અનુભવની વાત.